રાજપીપળામાં એપીએચ હાઈસ્કૂલની સામે કન્સ્ટ્રક્શન સાઇટ પરથી શ્રમિકની ત્રીસ દિવસની બાળકીનું કંકાલ અને કપડાં મળતા ચકચાર મચી જવા પામી છે. રાત્રે સૂતી વેળાએ કોઈ વન્યજીવ નવજાત બાળકીને ઉપાડી જઈ મારણ કર્યું હોવાની શંકાઓ સેવાઈ રહી છે. અચાનક રાત્રિના સમયે બનેલી ઘટનાથી શ્રમિક પરિવારમાં માતમ ફેલાઈ ગયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ અને ડોક્ટરની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. આવી ઘટનાઓ બાદ શ્રમ વિભાગ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે કે શ્રમિકોની સુરક્ષા બાબતે કેમ કન્સ્ટ્રક્શન સાઇટ તપાસવામાં આવતી નથી? આ જે ઘટનાઓ બને છે તેની જવાબદારી કોની છે?
કયા ગામના કાકા તમે?
દાહોદના.
તમે અહીં શું કરવા માટે આવ્યા અને શું ઘટના બની છે?
ભરાઈ ભરાઈ કરો કામ માટે આવેલા.
હા,
શું ઘટના બની આખું બોલો ને. રાતે આવું આવું થયું એમ અહીં સૂતા હતા અમે.
શું ઘટના બની હતી?
રાતે અમે સૂતા હતા અને સાડા બાર વાગ્યા પછી છોકરીની મમ્મી જાગી કે છોકરી નથી એમ કહીને પછી બધાને જગાડ્યા.
હા
હમ.
હા
જગાડ્યા બધા પછી રાતે બધા ગોતવા ફર્યા.
હા.
હા
હા, પછી કોઈ ઘાસ નહીં મળે, પછી પોલીસ પોલીસ સ્ટેશનની જાણ કરી.
હમ.
હા પછી શું કે કેવી રીતે ખબર પડી કે તમારી છોકરી ક્યાં છે?
હમ.
પછી અવારમાં અમે આવ્યા ને પોલીસ સ્ટેશન તે પાછી આવ્યા, લોહીના ટીપે ટીપે
હમ.
હમ
ગોતતા જઈને ગયા,
હમ.
હા.
પછી મળ્યું એ આ લોહીના ટીપા, આ છોકરીના કપડાં.
શું મળ્યું ત્યાં? હા.
કપડાં.
હા,
છોકરી મળી? છોકરી?
કેટલા મહિનાની છોકરી હતી?
છોકરી ના મળે. અઠ્યાવીસ દિવસની.
અઠ્યાવીસ દિવસની છોકરી હતી. તો કોઈ પ્રાણી ખેંચી ગયું એવું કંઈ શંકા છે તમને?
હા,
રાતે પ્રાણી બાણી કોઈ આવ્યું હોય, કૂતરો કે એવું કંઈ રાતે?
ના, નથી નથી એવું. ના, એવું એવું કોઈ ખબર જ નહીં પડી સાહેબ.
એવું નહીં ખબર પડી.
હા, જામુભાઈ.
સારું, શું નામ તમારું?
જામુભાઈ, ઓકે.
હા,
એના કંઈક શરીરના અંક મળ્યા છે એવું કંઈ?
ના ના, એક છે છે હાટકી તઈ મળે, પેલા કપડાં છે ને.
એ તો નાની
હા,
હા, ના ને છે છે હાટકી એ મળે.
છોકરીનું તો એટલું જ હોય યાર. હલો,
ઓકે.
એનો જે રાત્રે કોઈ જાનવર ઉઠાઈને ત્યાં લઈ ગયું હોય, મારી નાખ્યું એવું છે કીધું છે. એમાં છે આપણને જે સેમ્પલ મળ્યા છે એ બે નાની હાડકી છે, ગળાના જે તાવીજ પહેર્યું છે તે છે, કડા છે, બે કપડાં છે અને એક કોથળો છે, એમાં લોહીના ડાઘા મળી આવે છે. એ અમે જપ્ત કરી લીધા છે. આ વ્યાયામ પથક મંડળની એકદમ સામે જ્યાં કારીગરી બધું કામગીરી ચાલે છે ત્યાં આગળથી મળી આવે છે.
આરિફ વીએનએમ
અમને પોલીસે કીધું કે આવી રીતે બનાવ બન્યો છે ને ત્યાં અમે આવ્યા, જગ્યા સ્થળની અમે મુલાકાત લીધી.
વીએનએમ.
અમે બધી જગ્યાએ હોતા હોતા ગયા અને ત્યાંથી અમને સ્થાન મળ્યું કે આ કંઈ થયું છે. એના ટીપાના આધારે જાણવા મળ્યું છે કે જે બાળકને લઈ ગયા તો એ જે લોહી પતે પડતું ગયું છે એ ત્યાંથી અમે કલેક્ટ કર્યું.
હમ, બસ.
મારું નામ તડવી પિંકી છે, હું ક્રાઇમ સીન મેનેજર છું.